કહી દેવાનું કે તું બોલ્યો તો ને 50 લાખ ની ઓફર તો આવતો રે તું મેદાન માં હાલ દેવા ખબર ખુદ કહું છું હર હર મહાદેવ મિત્રો તો કીર્તિ પટેલે દેવાત ખવડના ખોબા ઉપાડે લીધા કીર્તિ પટેલે એવું કહે છે કે દેવાત ખવડે મને પચાસ લાખની ઓફર કરી અને કીર્તિ પટેલે દેવાત ખવડને એમ કીધું કે આવતો રે હાલ મેદાનમાં તો વિડીયોમાં આવ્યો હોય તો લાઈક કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આગળ શેર કરજો એના જેવું કોઈ કરી ના શકે

તને જ કહું છું તું પચીલા 50 લાખ માં કોને ખરીદવાયો તો ને હે હરામ છે તારી જનતા નહીં તે તો ઢોંગી નો સાથ દેસ કે બધા ને માર્કેટ માં કે માર્કેટ માં કે કીર્તિ 50 લાખ ઓફર કરી એ ભાઈ દાન જે ખાતું હોય ને ઈ ખાતું હશે હો એક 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 દાન નો કોઈ રૂપિયો નો ખપે કોઈને નો પચે હરામીના પેટ નાવ

અને મીડિયા વાળા જાવ ગમન શાંતલ પાએ પૂછો એમને હે હાલી છૂટા છો હાલી છૂટા છો કેવા માટે કે તને થોડા કોઈ કલાકારો ફોન કરે તને થોડા કોઈ આમ કરે લઈ આય જાવ તમારા ભગવાનને ને બેવડાવ મારી સામે તમારા ભગવાનને એમ કો કે હું બોલી દે કે મને કોઈ પટેલ સમાજે કે કોઈ જૈન સમાજે મને કોઈ ફંડ આપ્યું જ નથી મે મારા વાય પ્રા મે મારા વાય આવું બોલ દે અરે ભલા માણા કોકે આટલું ફંડ આપ્યું હોય અને તમને એવું બોલવામાં શરમ આવે પટેલો પાસે દાન લેતા શરમ નથી આવતું પણ પટેલોના નામ લેવામાં તમને શરમ આવે છે હા નીકળો અને અમુક અમુક એમ કે છે ને

હું ખોટી છું માની અમેરિકા વાળા ખોટા દુબઈ વાળા ખોટા ઓસ્ટ્રેલિયા વાળા ખોટા હાલ આવું વિડીયો બનાવીને બોલ દેલ તું કે

કેમ માનતા નથી જાઓ તમારા ભગવાનને ક્યો કે તમે કોકના પૈસા વાપરો છો કોકની પાસે દાન લો છો તો બોલવામાં શરમ શું શું કામ નથી બોલતો એટલા માટે નથી બોલતો મિત્ર કેને તમારા તમારી ભાવનાઓ સાથે રમવું છે એને ભગવાન બનવું છે એને સંસદ સીએમ બનવું છે અને એને ભારત નો રત્ના એવોર્ડ જોઈએ કે હું કરું છું બસ બીજું કાઈ નહીં અને કેટલા રૂપિયા આવ્યા ક્યાં નાઈખા એનો આ ભાઈ પાસે કોઈ જાતનો હિસાબ નથી હા અને હવે કાલથી બધા રેડી થઈ જજો જે મને સમાધાન માટે ફોન કરતા હતા ને હવે હું તમને કહું છું હાલો તમે લઈને આવો ખજૂરની હાલો મારી આમે લાવો હો

ઈ પ્રોમિસો નિભાવાલો પોચાડો બધાના ઘરે અનાજ કરિયાણું જાવ કોકની ઉમી અરે નો રમાય ગરીબોના આતળા બાળો છો આતળા એક વિડિયોના વ્યૂ માટે YouTube ચલાવવા માટે હટ હાળાવ દાનનો પૈસો ખાઓ છે બોલો દાનનો દાનના ધન ખાસો તો ધજાગ્રત થાશે એક અન્નો દાણો નહીં પછી આ દાનનો યાદ રાખજો યાદ રાખજો હા કીર્તી આમ કીર્તી અલગ આમથી આ અરે હું તો એમ કહું છું એ પેદડા ગામો ગામમાંથી હજુ બહુ અછા વિડીયો બન્યા છે કીર્તિ પટેલ માટે હજુ દો ગુને બનાયા જાય મારા માટે હજુ પણ બહુ ઓછા વિડીયો બન્યા છે હજુ પણ વધારે બનાવ વધારે હા વધારે બનાવો કેમ કે પછી તમને કીર્તિ પટેલ ની જરૂર થશે એક દિવસ એવો લાવીશ અને કરી બતાવીશ અને હવે લાવ કરી નહીં કહો હવે લાવ કરી નઈ હું બધાને વોર્નિંગ આપી દઉં છું એટલું કહી દઉં છું કે જો ભાઈ ખજૂરભાઈ ને કોઈ જ દાન ની જરૂર નથી એ બિચારા માંગતા જ નથી કોઈની પાસે લેતા નથી બરાબર એમ કે છે હું ફંડ ફાળો તો કોઈની પાસે માંગું ઉઘરાવું નહીં લવાય નહીં

એક એક કહેવાય ને એક દુખ બતાવીને એક એની ભાવના સાથે રમીને તમે એનું શૂટિંગ ઉતારો રોતા હોય ને હે ઈ ગરીબો રોતા હોય ને તમે શૂટિંગ ઉતારો અને ઈ શૂટિંગ ઉપર તમે લાખો રૂપિયા પાછા યુટ્યુબ પર કમાવો તો તમારે ઈ ગરીબના આસુડા પાડીને કમાવવું જ હોય તો હવે માર્કેટમાંથી ફંડ લેવાનું બંધ અને હવે ફંડ બંધ

ઈ ગરીબો ઉમીદ લઈને બેઠા છે ઈ ગરીબો તમારી રાહ જોઈને બેઠા છે ચાવ પૂરું પાડો પૂરું પાડો સુકામ કોકની ભાવનાઓ સાથે રમો છો એક વિડિયોના વ્યૂ માટે હાલી છૂટ્યા છે પણ હવે નહીં તારે દોડવું એને દોડી નાખ હો હવે એક કઈ છોકરી કે તારા ઉપર તારે મારે પક્ષમાં આવે કે ન આવે જે રામ જાણે પણ કીર્તિ પટેલ ગોવા થી ગોવા થી કરશે લીગલી તારે બાય થી બધે જ લીગલી કરશે હું તો તને નઈ મેલું નઈ મેલું ને નઈ મેલું યાદ રાખજે અને હવે તને કોઈ પટેલ સમાજમાંથી દાહ નઈ ને અને એમ જો ભાઈ અમુક અમુકલા પટેલો પાસે તું વિડિયો જઈને બનાવેશ ત્યાંથી મને ફેર નો પડે કેમ કે એ જો પટેલની છોકરીની વેદના પટેલો પટેલની દીકરીને જો શબ્દ ન સમજી શકતા હોય તું એ મારો પટેલ નકામો બાકી પટેલ સમાજ મને સમજે છે અને ખબર હોય છે હવે હા બહુ ભૂલો કરી છે પણ હવે નહીં મેં મારી જિંદગીમાં ઘણી સમાજની ઓળખવામાં ભૂલ કરી છે પણ હવે નહીં હવે સમાજ આગળ કીર્તિ પટેલ એની પાછળ હા બહુ ભૂલો કર દે કે હવે નહીં આજે મને ખબર પડી કે ના ભાઈ સમાજ છે તો સપકું છે બરાબર જે હોય જાયગા ત્યાંથી સવાર અને આ ઓલાને કહેવાનું લુખાને કે તું આને જઈને પૂછ ઓર અનપૂર્ણ ઓઈલના માલિકને પૂછ કે ગામો ગામ જે ડિસ્ટ્રિબ્યુટર આપી દે ને બિચારા એ જે માર્કેટના માર્કેટિંગના પૈસા જાય પતા ને ઈ પૈસા આપવા છતાં પણ એના પોસ્ટરો ડિલેટ તમે કોઈની પાસે ફંડ પૈસા લઈ લો છો માર્કેટિંગના એડવર્ટાઇઝના તો પછી એના એડવર્ટાઇઝના પોસ્ટરો ડિલીટ કરવાનો મતલબ શું ક્યાંથી જાગે તમારો સ્વાર્થ કોકની પાસે તમે એડવર્ટાઇઝ કરવા જાવ છો એની પાસે તમે ધંધો શીખી જાવ છો અને રાતોરાત તમે ઓલાને પાટા મારો છો હા ઠાડા કોકના ધંધા ઉપર પાટું મારી છે ને યાદ રાખજે તારું હારું નહીં થાય યાદ રાખજે તારું બિલકુલ હારું નહીં થાય અને આજે મારે રાડો પાડી પડે છે ને યાદ રાખજે હવે સમય બહુ દૂર નથી બકા. વેટ એન્ડ વોચ વેટ એન્ડ વોચ